કેન્દ્ર સરકારનો એક એવો નિર્ણય કે જેને લઈને ન માત્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર દેશભરમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. જનહિતમાં કેન્દ્ર સરકારે લીધેલા નિર્ણયનો હવે જનતા કરી રહી છે વિરોધ. લોકોનો જીવ બચાવતા નવા કાયદાનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તે વિરોધ કેટલો યોગ્ય, આ સૌથી મોટો સવાલ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે. કેન્દ્ર સરકારના નવા નિર્ણયોનો વારંવાર વિરોધ કરવામાં શા માટે આવે છે? શું કોઈ પણ નવા કાયદાનો વિરોધ કરવો એ જાણે કે જનતાની ટેવ પડી ગઈ છે તેવું પણ ફલિત થઈ રહ્યું છે, કારણ કે અકસ્માતનો આ નવો કાયદો અને તેને લઈને વધુ એક નવા વિરોધની થઈ ચૂકી છે શરૂઆત. હિટ એન્ડ રન જેવા કેસમાં પણ વિરોધ કરવો એ શરમજનક બાબત. જનતાના હિતમાં આવતા કાયદાનો વિરોધ શા માટે? બેફામ રીતે ફરતા ડમ્પર્સ અને ટ્રક સામે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે નિર્ણય છે યોગ્ય નિર્ણય. નવા કાયદામાં 10 વર્ષની સજા, 7 લાખના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આવા કાયદાથી કોઈનું રફે દફે થતું પરિવાર પણ બચશે. જનહિતના કાયદાનો અંદરખાને આખરે કોણ કરી રહ્યું છે વિરોધ, એ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. કારણ કે જે ડમ્પર ચાલકો હોય છે, ટ્રક ચાલક હોય છે, તેઓની ઓવર સ્પીડ હોય છે અને ક્યાંક તેઓ નશીલા પદાર્થનું સેવન કરીને જ્યારે તેઓ ડ્રાઇવિંગ કરતા હોય છે, વાહન ચલાવતા હોય છે, ત્યારે કેટલાક માસૂમ પરિવારનું અહિત થતું હોય છે. અકસ્માતના બનાવો સતત રાજ્યમાં વધી રહ્યા છે. ન માત્ર રાજ્યમાં પરંતુ સમગ્ર દેશભરમાં હિટ એન્ડ રનની ઘટનાઓ વધી રહી છે અને તેની ઉપર અંકુશ લાવવા માટે અને જે લોકો અકસ્માત સર્જીને ફરાર થઈ જાય છે તેઓને જે મળવાપાત્ર સજા હતી તે સજામાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા જે નવો નિર્ણય અમલી બનાવવામાં આવ્યો છે તેનો ખેડા, નવસારી, મહેસાણા, સુરત, મોરબી આ 5 અલગ અલગ જગ્યા મેં આપને બતાવી રહ્યા છે કે જ્યાં વિરોધનો વંટોળ શરૂ થઈ ચૂક્યો છે. ક્યાંક ચક્કાજામ, ક્યાંક ટાયર સળગાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આજ સમગ્ર મામલે ન્યૂઝ રૂમથી જોડાઈ ચૂક્યા છે મારી સાથે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાલ. દીક્ષિત, નવો નિયમ બનાવવામાં આવ્યો છે અને આ નવો નિયમ એ હિતકારી છે, કોઈના માટે અહિત લઈને નથી આવ્યો. શા માટે વિરોધ આવા નિર્ણયોનો?
જાગૃતિ, આપણા દેશમાં એક ટ્રેન્ડ થઈ ગઈ છે કે કોઈ નવો કાયદો આવ્યો અને તેના વિરોધની શરૂઆત થઈ ગઈ, પરંતુ અત્યારે જે આ કાયદો બનાવવામાં આવ્યો છે તે સામાન્ય લોકોને પરેશાન કરનારો નથી, પરંતુ હિટ એન્ડ રન એટલે કે શહેરમાં અને રાજ્યમાં અને દેશમાં અનેક એવા બેફામ ડમ્પર ચાલકો છે કે જે મન ફાવે તેને ખસેડી, મન ફાવે તેને ડમ્પર ઠોકર મારીને ચાલ્યા જાય છે, ડ્રાઈવરનો અતોપતો નથી લાગતો. હું તમને 2 દિવસ પહેલાની જ વાત કરું તો અમદાવાદના જ ગોદરેજ ગાર્ડન સિટીમાં એક આવી ઘટના બની હતી કે એક ડમ્પર ચાલકે એક બાઇક સવારને અડફેટ લઈ લીધો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો. તેનું મૃત્યુ પણ કમકમાટી ભર્યું સ્થળ પર જ થઈ ગયું, પરંતુ હજુ ડ્રાઈવરની કોઈ ભાળ નથી. ત્યારે અનેક જગ્યાએ આવી ઘટના બને. અમદાવાદનો તથ્યકાંડ કોઈને ભૂલાયો નથી અને તે સિવાયના પણ અનેક એવા કિસ્સાઓ છે કે લોકોને યાદ રાખવામાં આવે છે. હું ફરીથી કહી દઉં કે આ જે નિયમ બનાવવામાં આવ્યો છે, કાયદો બનાવવામાં આવ્યો છે તે લોકોના ફાયદાકારક એટલે છે કે અનેક હિટ એન્ડ રનની ઘટનાઓ છે. ટૂંક સમય પહેલા આપણે અમદાવાદના શિવરંજનીની ઘટના પણ જોઈ કે એક પરિવાર હતા, એક કપલ હતું, તેના લગ્ન થવાના હતા અને તેના એક મહિના પહેલા જ એક બસ ચાલકે ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ટાઈમે અમદાવાદ શહેરમાં તે બસ ચાલક ઘૂસ્યો અને તે યુવતીનું પણ મૃત્યુ થઈ ગયું. ત્યારે આવા અનેક કિસ્સાઓ છે કે કદાચ યાદ કરીએ તો આપણે પણ એ ઘટનાઓ રોકી શકતા નથી. અનેક એવી ઘટનાઓ છે, પરંતુ આ કાયદો લાવ્યો અને આ બેફામ જે રીતે ટ્રક ચાલકો જે ટ્રક ચલાવતા હોય છે તેના ડ્રાઈવરો વિરોધ કરવા નીકળી પડ્યા. અરે ભાઈ, તમે શા માટે વિરોધ કરો છો? તમે આવીને એવું કેમ નથી કહેતા કે હવે ભવિષ્યમાં અમારાથી આવી ઘટના નહીં બને, નહીં અકસ્માત નહીં થાય? થાય, અમદાવાદ સહિત રાજ્યભરમાં આવા અકસ્માત થાય વાહનો ચાલતા હોય તો, પરંતુ ડ્રાઈવરને ભાગવાની શા માટે જરૂર પડે? શા માટે આ ડ્રાઈવરો પોલીસને સરેન્ડર નથી કરી દેતા? ત્યારે અનેક આવા કિસ્સાઓ છે, પરંતુ એક દેશમાં એવો ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે કે નવો નિયમ બનાવ્યો તો એને જાણવો ન જાણવો, તેના વિશે કોઈ માહિતી ન લેવી અને એક પ્રવાહની જેમ તેનો વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો. પરંતુ આ કાયદો લોકો માટે એટલો છે કે હવે જે માસૂમોના જીવ છે તે આ બેફામ ટેમ્પા ચાલકો, ટ્રક ચાલકો અથવા તો ડમ્પર ચાલકો તેના કારણે જતા હતા, આ લોકો પર હવે કાયદાની લગામ લાગશે.
એટલે દીક્ષિત, એવું કહી શકાય કે આપણે નિર્ણયનો અહીં વિરોધ કરવાનો છે. ન તો આપણે આપણી સ્પીડ ઉપર કંટ્રોલ કરીશું, ન તો આપણે નશીલા પદાર્થનું સેવન કર્યા બાદ વાહન હંકારવાનું બંધ કરીશું. પરંતુ જો કેન્દ્ર સરકાર દ્વારા આવો નવો નિયમ અમલી બનાવવામાં આવ્યો છે તો એ નવો નિયમ અમારી માટે તો વિરોધાભાસ જ બની જશે.
બિલકુલ, તમારે એવું સરકારને કહેવાનું હોય કે બીજી વખત અમે ધ્યાન રાખીશું, લોકોને એવો વિશ્વાસ અપાવવાનો હોય. કેમ તમારા પર લોકો ભરોસો નથી કરતા? અમદાવાદની તમે વાત કરી લો, તમે રાજકોટની વાત કરી લો, રાજકોટના રિંગ રોડ પરથી તમે ફરતા નીકળશો તો અનેક બેફામ ડમ્પર ચાલકો નીકળશે. આ જ રીતે સુરતના જીઆઈડીસી વિસ્તારમાં તમારે ટુ વ્હીલર લઈને જવું મુશ્કેલી છે, કારણ કે એ સ્પીડે ત્યાંથી જે ડમ્પર ચાલકો નીકળે છે. અમદાવાદના તો રિંગ રોડની વાત જ મૂકી દો, કારણ કે અનેક જગ્યાએ બેફામ ખનીજ માફિયાઓ છે તે પણ કાંઈ પણ વિચાર્યા વગર બેફામ રીતે પોતાની ડમ્પરો છે તે સ્પીડે ચલાવે છે અને તેના જ કારણે અનેક માસૂમોના જીવ જાય છે. પરંતુ અત્યારે આ લોકોએ એ કરવાને બદલે વિરોધ શરૂ કરી દીધો, કારણ કે એ લોકોને ખબર છે કે અકસ્માતો થવાના છે, તેને બેફામ રીતે વાહન હંકારવા છે, નશીલા પદાર્થમાં વાહન હંકારવા છે, અને જ્યારે તેના પર કાયદાની લગામ આવે છે તો વિરોધ કરી દેવાનું શરૂ કર્યું, ટ્રકો રોકી દીધા, હાઈવે બંધ કરી દેવાના પ્રયત્નો કર્યા. પરંતુ આ પહેલા તો આ ટ્રક સંચાલકોનો પણ પરિવાર હોય છે, ડ્રાઈવરોનો પણ પરિવાર હોય છે. આજે આપણો પરિવાર, કાલે એનો પરિવાર, તમામ લોકોનો વારો આવે છે. પરંતુ પહેલા કાયદો સમજવાની જરૂર છે કે આ કાયદો કેના માટે છે, કે જે લોકો બેફામ રીતે વાહન હંકારે છે તેના માટે કાયદો છે. અચ્છા, તમે પોલીસને જાઓ, તમે હોસ્પિટલને બોલાવો, ડૉક્ટરનો સંપર્ક કરો, 108ને બોલાવો અકસ્માત થયા પછી, તો તમને આ કાયદો લાગુ નથી પડતો. પરંતુ જો તમારે ભાગી જ જવું છે, જો તમે દારૂના નશામાં જ છો ને ત્યારબાદ અકસ્માત કરીને ભાગી જ જાવો છે, તો આ કાયદો તમને નહીં છોડે. જાગૃતિ, એ બહુ હકીકત છે.
જી, આભાર દીક્ષિત તમામ વિગતો જણાવવા માટે. તો તમારે હવે તમારી સમજદારીપૂર્વક કામ કરવું પડશે અને વાહન હંકારવું પડશે. જો તમારાથી હિટ એન્ડ રનનો બનાવ બને છે કાં તો પછી અકસ્માત સર્જાય છે તો હવે 10 વર્ષની સજાની સાથોસાથ 7 લાખનો દંડ પણ તમારે ફરવો પડશે. પરંતુ આ જે નવો નિયમ અને નવો કાયદો જે અમલી બનાવવામાં આવ્યો છે તેમાં જે તે ડ્રાઈવર દ્વારા જો અકસ્માત સર્જાય છે અને પોતાની જાતે જ તે પોલીસ સ્ટેશન જઈને સરેન્ડર કરે છે, કાં તો પછી ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલમાં પહોંચાડે છે, કાં તો તે મદદરૂપ થાય છે, તો તેવા સંજોગોમાં જે તે ડ્રાઈવર ઉપર પણ જે સજા હોય છે તેમાં તેને રાહત મળી શકે છે. તો સુરતમાં ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવર્સ જે હોય છે તે હડતાળ પર ઉતરી ચૂક્યા છે. હડતાળનું શસ્ત્ર ઉગામવાની ડ્રાઈવર્સ સાથે શરૂઆત થઈ ચૂકી છે. હજીરા નેશનલ હાઈવે પર 5 કિલોમીટર સુધીનો લાંબો ચક્કાજામ જોવા મળી રહ્યો છે. ઈચ્છાપોર અને હજીરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. ડ્રાઈવર્સે વિરોધ પ્રદર્શન કરીને નેશનલ હાઈવે પર ચક્કાજામ કર્યો છે. ડ્રાઈવરને 10 વર્ષની સજા અને અન્ય કાયદાઓનો જે વિરોધ છે તે અહીં ઉપસ્થિત તમામે તમામ ડ્રાઈવર દ્વારા કરવામાં આવી રહ્યો છે. નવા નિયમોના કારણે ડ્રાઈવર્સ હડતાળ પર ઉતર્યા છે. ક્યાંક લાંબો લાંબો ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે તો ક્યાંક વળી સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આ જે નવો નિયમ, નવો કાયદી અમલો બનાવવામાં આવી રહ્યો છે એ નવા કાયદાના વિરોધમાં હવે તમામે તમામ ડ્રાઈવર સમુદાય છે, ડ્રાઈવર વર્ગ છે તે રસ્તા ઉપર ઉતરી આવ્યો છે અને લાંબો લાંબો ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે. વાત આપણે સુરતની જ કરી રહ્યા છે કે જ્યાં બીઆરટીએસ અને સિટી બસ ચાલકો દ્વારા પણ હવે હડતાળનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે અને સુરતમાં બીઆરટીએસ બસ ચાલક દ્વારા ગત અઠવાડિયે જ અહીં એક અકસ્માત સર્જ્યો હતો. આજથી 3 દિવસની હડતાળ પર તમામે તમામ બસ ડ્રાઈવર્સ ઉતરી ગયા છે. સરકારે ડ્રાઈવર્સ વિરુદ્ધ જે કાયદો બનાવવામાં આવ્યો છે, સરકાર દ્વારા એ જ કાયદાના વિરુદ્ધમાં હવે અહીંના ડ્રાઈવર્સ હડતાળ પર ઉતર્યા છે. અકસ્માતમાં જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થશે તો તેવા સંજોગોમાં 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, જે નવો કાયદો બનાવવામાં આવ્યો છે તે અંતર્ગત. એટલે કે સુરતમાં પણ એ બસ ચાલક હોય કે પછી હોય ડમ્પર ચાલક કે ટ્રક ચાલક, તેઓના દ્વારા હડતાળનું શસ્ત્ર ઉગામવાની શરૂઆત થઈ ચૂકી છે. બીઆરટીએસ બસ ચાલકો અને સિટી બસ ચાલકો દ્વારા 3 દિવસ માટેની હડતાળની ચીમકી.
કોઈ એસએમસી હારે અમારે કાંઈ લેવું દેવું નહીં. જે સરકારે જે નિયમ કાઢ્યો છે એ નિયમ પાછો લેવામાં અમારી વિનંતી છે કે અમે બધા ડ્રાઈવર ગરીબ માણસ છીએ, અમે કંઈ એટલા બધા 7 લાખ રૂપિયાને હોય અમારી પાસે તો અમે અહીંયા બસ હાંકવા નહીં આવીએ. જે 10 વર્ષની જે સજા છે એ બધી માંગણી છે અમારી, જે એ પૂરી કરો અમારી. એટલે અમારી પાસે બધી કોઈ પણ ડ્રાઈવર પાસે ભાઈ પાસે 7 લાખ રૂપિયા હોય તો એ પોતાનો બિઝનેસ ખોલીને બેસી શકે. કેમ કે અમે અહીંયા બહારથી આવેલા છે બધા ડ્રાઈવરો, કોઈ અહીંના નથી, બધા બહારથી આવેલા છે. તો એ પાસે 7 લાખ રૂપિયા હોય તો એ પોતાનો બિઝનેસ લઈને જ બેઠા.
સજા અને 7 લાખનો જુર્માના ભરવાની એ માગણી કરી છે સરકારે. પણ આ ડ્રાઈવર સમાજ, જેટલા બી ડ્રાઈવર છે, અમે આ મંજૂરી અમે કબૂલ નથી કરતા, કેમ કે આ 10 વર્ષની સજા અમે લોકો ભોગવા તૈયાર નથી. કેમ કે આ 10 વર્ષની સજા અમે લોકો ભોગવીશું તો અમારું પરિવાર ક્યાં જશે? અમારું પરિવાર 7 લાખ જ્યારે અમારા પાસે હોય તો અમારું પોતાનો બિઝનેસ અમે લોકો ખોલી શકીએ છીએ. અમારા પાસે એટલા પૈસા નથી કે અમે 7 લાખ ભરી શકીએ છીએ અને આ 10 વર્ષની સજા અમે લોકો કાપી શકીએ છીએ. બસ એટલી માંગણી છે સરકારથી કે જે બી આ કાનૂન લાગુ કર્યું છે એને હટાવો, બસ એટલી માંગણી છે.
તો સમગ્ર વિગતવાર જાણકારી આપી રહ્યા છે, સુરતથી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર સંવાદદાતા આનંદ પટણી. આનંદ, શા માટે ડ્રાઈવર્સ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે? કારણ કે અહીં અકસ્માત થતા અટકાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા આ નવો નિર્ણય અને કાયદો બનાવાયો છે ત્યારે.
જે કાયદો કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે, આ કાયદાને લઈને સમગ્ર દેશના ડ્રાઈવરોમાં એક વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. કારણ કે જ્યારે અકસ્માત થતો હોય છે ત્યારે કોઈક વ્યક્તિ પોતાનું સ્વજન ગુમાવતું હોય છે અને જ્યારે વ્યક્તિ પોતાનું સ્વજન ગુમાવતું હોય છે ત્યારે એ જ પરિવારને ખબર પડતી હોય છે કે પોતાના સ્વજન જવાથી શું નુકસાન થતું હોય છે પરિવારમાં. આ જ મામલે સુરતના હજીરા વિસ્તારમાં જે નેશનલ હાઈવે આવેલો છે ત્યાં ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતર્યા છે. તેઓ વહેલી સવારથી જ્યારે હડતાલ ઉપર ઉતર્યા હતા ત્યારે 5 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ જે છે એ સર્જાયો હતો અને આ ઘટનાની જાણ ઈચ્છાપોર અને હજીરા પોલીસને થતા પોલીસનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને પોલીસે આ જામને તુરંત ક્લિયર કરાવ્યો છે. ડ્રાઈવરો દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એનું ખાસ કારણ કેન્દ્ર સરકાર દ્વારા બનાવેલા નવા નિયમો છે. આ થઈ ડ્રાઈવરોની, ટ્રક ડ્રાઈવરોની વાત. હવે વાત કરીએ તો બીઆરટીએસ અને સિટી બસ ચાલકોના જે ડ્રાઈવરો છે તેઓ પણ આ કાયદાના વિરોધને લઈને 3 દિવસો માટે હડતાલ ઉપર ઉતરી ગયા છે. સરકાર પાસે તેઓ કાયદો પરત લેવા માટેની માંગણી કરી રહ્યા છે. આજે વહેલી સવારથી જ્યારે બીઆરટીએસ અને સિટી બસના ચાલકો જ્યારે હડતાલ ઉપર ઉતરી ગયા છે તેને લઈને સામાન્ય મુસાફરો અનેક હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેઓ વહેલી સવારે પોતાના કામધંધે અથવા તો સ્કૂલ કોલેજ જવા નીકળેલા બાળકો પણ અટવાયા હતા. આ પ્રકારના દ્રશ્યો જે છે હાલ સુરતથી જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર આનંદ તમામ વિગતો જણાવવા માટે. તો સુરતના આ દ્રશ્યો કે જેમાં અહીં ડ્રાઈવર્સ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને બસ ચાલકો દ્વારા તો 3 દિવસ માટે હડતાળનું શસ્ત્ર પણ ઉગામી દેવાયું છે.